ગાઈસ, આપણે ફરી આવી જઈ આપણી ચેનલ પર. અમાર ગામ કા વાતાવરણ is very dangerous. થોડાક થોડાક તોપ કરતા હે, થોડાક થોડાક ગરમી આવતા હે અને થોડાક થોડાક વહરાત આવતા હે.
ઓહો,
તો અમે કરીએ તો કરીએ હમ એનું સમજણ પડતા નહીં ને.
શું કરીએ
આ અમાર ડીડુભાઈ, એ what is this Didu
ભાઈ? What you
on the way? Didu રિહાઈ ગયો મારા, ધીરુ રિહાઈ ગયો ગાઈસ, કારણ કે મેં એને કાલે બહુ બોડી કાઢી ગાઈસ.
ચલો જી.
તો તમને બતાવું, હેડો આગળ.
પોણી ના હાલે એટલે
હા, અમારા ઓને કહેવાય લોટરી. અમે તો તમે તો જોઈ જ નહીં હોય આ રોટરી. આ રોટરી ઘાસ હોય ને, આવું ઘાસ, આવું ઘાસ એને કટ કરી દે.
એને પણ પાડ દે.
તો તમને બધું જ બતાવું. આ તો ગોમ, તો મિત્રો તમને બધું જ બતાવું. આજે ગોમમાં હું હું, અમારા ગોમમાં હું હું ઘણું હ. આ તો ઓછું પડે આટલું બધું કહેતા. જો આ ગાઈસ અજાર
5000
કબૂતરની અજાર 1000ની પા એટલે કબૂતરો. એ તો બધું બધું બતાવવું પડે દીદી, સીમનું બધું જ આવા બધું ઉપર બી.
અહીં કઈથી ભાઈ હજાર
હા ને,
એટલે એ ઢગલો કરે એક જ જગ્યાએ ઉકેડો બનાવ્યો ઓર્ગોનિક
તો બધું જ બતાવો. ચલો ગાઈસ, ઓ તમને બધું બતાવું. આ અમારું ગોમનું જૂનામાં જૂનું ઘર જુઓ. આવું ઘર તમારે અમેરિકામાં. હા, પેલું નરિયો વાળું, પેલું તમે નહીં ટ્રેન્ડિંગમાં ચાલતું, બંગલા તાળા પાકા પાયાના નળિયો વાળું ઘર, એવું ઘર.
દેશી દેશી દેશી.
હા, સમજી ગયા તમે ગાઈસ?
ઓહ, બહુ નહીં સમજવું, બહુ ના સમજવાય.
હેડો, આ નળિયો વાળું ઘર હ, આમાં ઠંડક બહુ મળે. ઓ લેલો ગાઈસ, તમે બધું બતાવું આગળ. અમે આવી ગયા છીએ આમાં ગામમાં ફરતા ફરતા. જોડો બોડો કાઢી દેડો ગાઈસ. આ મારું અમાર આવું બધા તમે ફરતા હો ભલે જોડો પહેરી, પણ અમે પહેલાં કાઢીએ. સાચી વાત ને? લેડો બેહીએ, બને જ રહેજો. અમે આવીએ અહીં. ઠીક, ચાલુ રાખો, બંધ કરી દઈએ, બંધ કરી દઈએ.
ચાલુ રાખો, ચાલુ જ રાખો.
વધારે વાયરસ થઈ જાય ને.
વાયરસ થઈ જાય તો વાંધો નહીં, અમે નવા મળી જાય ગમે ત્યારે.
તો ગાઈઝ લેડો, અમે આ તમે ઘર જુઓ, ખતરનાક ઘર હ. અમારા ગામમાં હોય ઘર હોય પાછો, એવું નહીં કે તમે એકલા જ રહેતા હોય. અમે આવું ઘર બનાવીએ, પણ પેલું એકદમ દેશી ઘર કહેવાય. ક્યાં દેશી હો? ક્યાં બોલતી પબ્લિક માન ગયે? ઓ ડોહા ઇન the danger. ખબર પડે તમને? This is ડોહા ને, ડોહાને આમ બધું ખબર પડે, પણ થાક લાગ્યો.
મને તો Khepatji થાક લાગ્યો હું જાઉં.
It is the my board and the my પોણી આઈ और वो आपको बताई पर तुम समझ नहीं पाई, इसलिए હેડો મેં આગળ બતાવી. તો ગાઈઝ, આ પેલા ખોલા કહેવાય. આમાં અમે ને ઢોળવા માટે ખાવાનું હુકો નાસ્તો, એટલે તમે જેવું ભૂંગળા અને એવું બધું બનાવીને મેસલો ને, એમાં અમે ને it is the ખોલા એન્ડ ગવાળા અંદર ભડકી રાખી, ક્યોંકિ સોમાં બહુ તકલીફ થાય કે વહરાત બહુ આવી જાય તો પછી ખેતરમાં નહીં પીહી.
પલળી જાય.
એ તો થોડુંક અમેરિકામાં તો ઇંગ્લિશમાં બોલી, એટલે આપણા સમજણ ના પડી એટલે થોડુંક હિન્દી ઇંગ્લિશ બોલી.
તમે ઇંગ્લિશ બોલો?
હેડો તો ગાઈઝ, હમ આગળ આવી, કારણ કે અમારા ભાઈબંધ ન મળો આવી ઇધર અહીં રહેતી.
બોલી આગે બાઈ. Yes. Okay. કોા what?
ગેમજી ये भतीजा क्या करी, फोन पकड़ी,
Who are you?
Phone पकड़ी, इसको मैं दार बाद छूटा डरा दी।
દે તો દે તો દે લો તો ચાલા
અરે અહીંયા આવી ગયા તમે.
તું વીડિયો બનાવવાનું ચાલુ હ, પણ તું ઘેર લુગડો ધોવા તો નમી લેલું, તું આ શું કરું?
સારું વિડીયો બનાવવાનું. હા, કોન્ટેક્ટ રાખ, કોન્ટેક્ટ કમાવાના જ નહીં આપણે પૈસા.
કોન્ટેક્ટ
મલા હલો આ હું કલ હો તમે તે
મારો હા, તું મારી આબરૂની માં ફાડી નાખી એટલા.
એટલે જો આ કોન્ટેક્ટ રાખ્યું. હવે તમારો વિડીયો ઉતારવાનું બંધ થાય ને એટલે હું વિડીયો ઉતારું અને તમારે લુગડો ધોવાના. આપણે આખા ગામમાં કોન્ટેક્ટ
પણ
ઓ ખેપટ
રાખીએ.
ઘેર તો ચારનો ચશ્મા પહેરીને ક્યાંક લુગડો ધોતો નહીં
સિંહ, ઓ ખેપટજી, તમે ધોઈ નાખો,
કાયદેસર.
તું ને મારી
એક વાર ધોઈ નાખો,
અલે ડોહા, તને જપ
આબરૂની માં ફાડી નાખી, મારી આબરૂની માં ફાડી નાખી.
ધોઈ નાખો એક વખત,
લુગડો લોકોને ઘેર લુગડા ધોવો હું તને
જપ લે. તમને પૈસા પૈસા અલે પૈસા
એક વખત ધોવો.
હળમ આવે એમ કે ને, આ મારી મોસ્ટ તું આ અધર રહેતી હતી નેસી પાડવા કરું એમ કે ને,
હું પકડી રમ, તમે ધોવો.
પૈસા આવે, પૈસા તો આપણે તો પૈસા જ આવવા જોઈએ ને.
કોના પૈસા આવે?
પૈસા
આ લુગડો ધોવાય એમ કે તું ઘેર ધોવાનો હોય કઈ
કોન્ટેક્ટ રાખ્યો હોય તો કરવું ના પડે ધોવાનું.
કોન્ટેક્ટ, લુગડો કોન્ટેક્ટ રાખું હું. આ
લેર ધોઈ નાખીએ.
અલે પાડો હરામ જપ અલે જપ જપ.
હાડો મારો
અલે
એ ચાલા
હારો આબરૂની માં ફાડ્યાસી, આબરૂની માં ફાડ્યાસી, માં ફાડ્યાસી, માં ફાડ્યાસી,
આવા હા હમણાં હમણાં બુદ્ધિ જ નહીં પણ હમણાં હમણાં મને મને
ચાલા.
આબરૂની માં ફાડ્યાસી. તું આવતો નહીં ઘેર, તું આ જતો રે હજી.
હમણાં તમને બુદ્ધિ જ નહીં.
મારી આબરૂ કાઢી છે, તું જતો રે અહીંથી. ઘેર લુગડો તો અમે લેલો ને અહીં લુગડો તો વાઈ ગયું હું.
ડોહા, તને ખબર પડે?
તું જતો રે, જતો રે, જતો રે, આવતો નહીં ઘેર બેર ખાવા ના આવતો બધું.
ઓય અલે
હા હારું રખડતું થઈ ગયું પણ બસ ગેમજી.
આ તો બરબર હારી ને
હા સર, હા સર,
મારી ના તો હારા મારી.
હા સર જી.
જોજો જોજો,
હા હા બોસા પમ્પિંગ કરો, જમ્પિંગ
હેલો ગાઈસ, અમાર દાદા ના ચડી ગયો ને, અમે જતો લેવાનો ઉપર ઉપર.
પેલા રમ રમાય તું મને
એ કઈ મજા આવી ગઈ. હમણાં વાહન લઈ લા.
તું અહીંથી જા, અહીંથી જા,
હેલો ગાઈસ, જોતો રે તો હારું મને મોડી મેલું.
ટેકો મારે હલી.
ગાઈસ, ઊભો ના થાય તો હારું.
તું અહીંથી જા, મરી જાય તો હમણાં.
હેલો ગાઈસ,
પાણી બોણી લાય તું.
પાણી લેતા જા.
પાણીની દવા લન દવા
હું નહીં વારું, તું હારા અહીંથી જા ના કર.
મને મેળનો હાસ આવી ગયો ને કોના તો પતાઈ દે હમણાં.
બોટલ નહીં પડી
સાથી છોડો, સાથી. હા બોલો.
હું થયું ખેપટજી? અરે ખેપટજી, તને હું થયું? એ અરે ખેપટ,
ગયો.
Tata bye bye, tata bye bye. ગયો મેં આદે પતી ગયું. બરોબર પતી ગયું.
અરે કઈ જતું રહ્યું?
પછી ખાવા બાવા શું થઈ ગયું? દવા પર દવા બેટરી પર જો કશું ભરાઈ ગયું.
જોવું તો પડે જ.
અરે અરે
અરે હાલું બેટરી ચાલુ નહીં,
બેટરી માં ઢુવા દે ના કરવા હાય નહીં. પતી ગયું, પતી ગયું.
ગાલ દેવી બેટરીમાં નહીં પડતી.
ઠંડુ પડી ગયું.
હરમ તો હોય એવું લાગે.
હેલો ગાઈસ, અમારા કાકો જતા રહ્યા તો એમ બધા લાકડા આવી જજો અને અમે જતા રહ્યા. હે ટાટા બાય બાય.
હારો હારો ટાઈટ જ થઈ ગયો હ. મારું હું મને લાગે થોડુંક સાતી દાબુ ન જવું, સરી જાય તો સારું.
જો ગાય છે આવા માર નાખ્યો મારા કાકા, આવા માર નાખ્યો મારા કાકા.
અને હું કઈ માર્યું હોય મારા માથે નહીં પડું, મને કલવાનું છું, હે કલવાનું છું, મન માથે પડું.
વીડિયો ઉતરા હતા અમે સાગરામાં.
અરે માડીને ખબર હ, માડીને પૂછજો રે શું થયું, માડીને ખબર હ તાર બિગાડી પૂછજો. માડી આ ઓન થાય તો શું થાય પૂછજો Sunji.
ભલે લાવ લાવ ખવડાવીએ, લાવ મોરેશ ખવડાવીએ, ખવડાવીએ, લાવ લાવ લાવ.
ઉઠ ઉઠ. અરે Khepatji, તને શું થાય? આ તો મારા માથે પડલે, તને છોલો છોડવામાં આવે.
આ આ કર આ કર આ કર.
હે. અને હારો બહુ તો ખરે થોડાક. અરે તું માર માથે પડે.
ભલે રવા દે ને તું, હું કામ મારી નાખવાનો કાકા?
અને કઈ મારી નાખું જો ને યાર.
આ કાકો જીવ તું મારી નાખ્યો અમને.
અરે જીવ હ પણ એવું ડાસું ફાળ હ, કશું કહેવા મોગ હ, કશું ખાવા મોગ હ, કદાચ કશું કહેવા મોગ હ.
હા હું કાકા, કાકા હું
એટલે હારો મને સમજણ પડતી નહીં.
મરચું લાગી મરચું
હાલાજી
ડાયાબિટીસ થઈ ગઈ લે.
લે,
ખાધી
દુખાવો થઈ ગયો.
ના. અરે રવા દે ને,
ઊભો કર મને, ઊભો કર, ઊભો કર.
અરે ચોપડા દે ને થોડુંક.
લે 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 બીજી ખાઈ લે, બીજી
હારે માર લાગે,
તારા
આવી મંચુરી.
મારે તો કહું આજે મારે ને તને ખેપટ આવો.
તું ઉપર ચડી બે
મને વીજા પણ
અરે
ગયેલો.
તમારે કોઈને ખબર નહીં.
અરે હાલા તું બોલ, તકત બોલ, મારા માથે પડશે બોલ.
મને વીજા
અલે
તું માર માર નહીં કર, માર લ્યો.
આવો, હા ઉપર દેવાનું, હા ઉપર દેવાનું.
અને હું કઈ મારું હું આવું નહીં બોલે તોય મને મારા માથે પડશે એટલે બોલ તું બોલ, આ બોલ બોલ તું
આવો આવો શું કરેલું કાકા? શું કરેલું? આવો આવો શું કરેલું?
આવો કયું નહીં કર્યું, આવો કયું નહીં કર્યું. મને
બોલ
આવો.
બોલ, પછી મને લાત ના મારતો.
અલે હું ઉઠી અલે
મને વીટા તને ખબર પડે હન, તું ગાઈસ ગાઈસ કરું.
અરે બોલ તું, અરે બોલ તું બોલ બોલ એમ કહું બોલ.
ઉભરે બોલું હું.
મન લાત જાય આમ
એટલે મને શું કે મારે
પાણી લાય, પાણી લાય, પાણી લાય લે,
લે લે પાણી આલું
માર નહીં.
પાણી લાય.
લે.
તું માર મને પાણી લાય, પાણી લાય તું. અરે પાણી લાય ને. ફૂંક માર,
આ બધું હું કા પહેરી મેલી હ, ગરમી મરી ગયો હ, ઓછું
ફૂંક માર.
લે પાડું લે.
ખાધું પાન જતી રહે ડાયરેક્ટ. અરે સાવો હા તો સાવા ના હોય, પીવાનું હોય, પીવાનું હોય.
અરે અરે લે
હાલાજી.
આલુ હજુ તને
ના.
ના, રેડ ઉપર રેડ ઠંડો પડે થોડોક રેડ રેડ હારા મરી
ના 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 ના.
મને તમને ખબર, મને પીપીરો થઈ જાય બચી ગયો તે હાડો પેલી.
જાય તો આ તો માથે પડે. પીપી લો
અલે કાકા, તું મને કીધી હોત કે મને આવું થાય. આ તો પેલો માડી મને કીધી, હા ખબર પડી કે મોરસ ખાવા.
પણ તમે ઘેર ઘેર રહો તો તમને ખબર પડે કે મને હું તકલીફ.
અવળા અવળા મળી જતા મોહણીયમ જતા જતા બચ્યા.
હા, મને ખબર પડે, તમને ઘેર રહો તો ખબર પડે કે મને હું
હારા.
પણ કહેવાય ના મને આવું ડાયાબિટીસ ને પેલું શું થાય.
બીમારી. હા, ચાના પૂછ્યું મને તું પૂછ્યું
હું
સેવા કરી હારો
આવડો આવો તમને આવડો સાથી પર બી ગયેલો.
પૂછ્યું કોઈ દાડા તું મને કોઈ દાડો પૂછ્યું?
મારા માથા પાડે હ તું એ તો હારથી જીવ્યો ન કરે ઉઠ છે કહેજો તું
આ
તું પકડી લે, પકડી લે. તને બુદ્ધિ નહીં, તને બુદ્ધિ નહીં.
મને હું કા તું મરી જત મારે હું થા.
આવો છાતી પર બેસી ગયેલો, હમણાં મારી નાખવાનો આમ દબાઈ દીધેલું.
અરે એમ નહીં કહેતો,
તું કઈ ગયેલો, તું કઈ ગયેલો?
ગાઈસ, વિડિયો ના બ્લોગ બનાવતો.
એમ નહીં કહેતો,
વિડીયો ને વિડીયો માન્યા
હેલો ગાઈસ, આ મારો કાકો હારું થઈ ગયો, મારે બનાવવું પડે.
એમ નહીં કહેતો તું મરી, અરે મરી જાત તો આ
તું સાથી મારી આવું પડે લેવામાં એવું લાગે મને. હા,
પડા નહીં લે આમાં.
ઓહ,
અલે આ હું થાત.
પેલું આપણે ચાલુ કરી દો, હેડો. મટી ગયું. હાલ લાગે.
અલે હું હતો મારી વાત ખબર તો કે આમ ડબ્બાથી પાછો જીવ આવે હે.
આ આ ગાલ દીધી છે જુઓ.
આ મેલ દે.
અને ફોન કઈ ગાલી દીધો આમ ડાબા આવે તો જીવ પાછો કોમન જતો રહેલો.
મારું કઈ ગયું પેલું? તું છોડો, મને વિડીયો બના દે. હેડ, વાયરસ થવાનું
લે
આ બા થઈ ગયા હતા.
દો પહાડ હારું એક તો આને જપ કરતો નહીં,
મને બીતા. હા, તમારે મારું દુઃખ તમને ચોક કહું લ્યો.
એક તો
ફોન નાઈ જા, ફોન લાય.
લે હારા ફોન દો. હા તારો લે ફોન.
તો ગાઈસ, હું હમણાં જતો જતો પાછો આવી ગયો.
જતા જતા પાછો આવ્યો હું.
એમ રાત તો આવી ગયેલા આયા છે લેવા હારું.
પાડો લઈને આવી ગયેલા.
મને ડાયાબિટીસની બહુ પ્રોબ્લેમ હોય ને, આવા મારી વાત ના સમજતા નતા. બોલો, મારા છાતી પર છાતી બંધ થઈ જાય, મારું મશીન બંધ થઈ જાય તો મેં શું કરું?
અને તું જતો અને બંધ થઈ ગયેલું પણ ઉપર બેન ચાલુ કર્યું.
જીવતા જીવતા ગાઈસ મને સપોર્ટ કરો. મને તો આવા જોતા નહીં, પણ તમે કંઈક કરો તે મને કંઈક પૈસા મળે.
અલે પૈસા પૈસા હારા પૈસા પૈસા કરીને હા ખાઈ જવાનું.
પછી એકલો એકલો દવાખાનામાં જાઉં ને ગાઈસ, જીવતા જીવતા મરતા મરતા જીવી ગયું હું.
તારું ડાબી ના તો તું જતો રહ્યો વાત ઉપર કઈ જવાનું આમ.
હેલો ગાઈસ, આમ જઈએ આગળ. હેડો, તું તો મને માન્ય તો તું આવતો જ મારા જોડે.
એટલે હાથ જતી જા.
મારી ચાર નંબર તો નહીં રાખવાનું, નહીં રાખવાનું. ગાઈસ, મેં એકલો એકલો જ બરો
એટલે નહીં આવતો તો તારા શીતલ મારવામાં થહ.
તો એવું કે તું માથું મારવા
એટલે હાર એવો તને હું તને દાબતો ચમ આમ દાબતો એટલે પાછો જીવાય ખાલી બે શબ્દ બોલે કે આવો કશું કર્યું નહીં, આમ મારી ફજતી થઈ જાય.
ચમડા. હારું ગાઈસ, આમ તો હારું ડાયો એવું લાગે ગાઈસ. હેડો તો ગાઈસ, આ અમાર પૂડાહી. પછી ગાઈસ, આ મારું જૂનું ઘર, તાણા અમારા દાદા બનાવેલું આ ઘર. જુઓ તમે આ ઘર, આમાં તાણા આવું આવતું હતું આમ આમ, એટલે આમાં હું ઠંડક સારી લાગે. આ નળિયાવાળું ઘર છે એટલે ગાઈસ. અને આમાં અમે આમ હુઈ જવાનું એ ગાઈસ. આમ નવડા પડ્યા હોય ને તો આમ ટાઈમ પાસ કરીએ. દેખાય તમને? જુઓ,
હાલું લે હું જા તો જા, હું માર ઘેર ઘેર જતો રહો.
કઈ જાઉં છું ચમ
તું તો તાર શિયન વાદે સડે માર માથે પાડો.
આડું યાર.
હારા માન્ય ખા માન્ય ખા કરું.
ઉ ગાઈસ, હેડો મંડે થોડાક ટાઈમ પછી તો જુઓ ને, તો જો, તો જુઓ, તો પેલા પેલા જોવી
જીવાડે તો મારા માથે પડે. એટલે સારું તો કોઈનું કરવું જ નહીં. મરવા દે. એ શું જોવાનું? હું કોણ જોવા જોવા દે ને જે જોતા હોય.
સમજ નહીં પડતી એને, એમને સમજ નહીં પડતી ગાઈસ. મંડે હેડો. કેમ હું કાસકો વાયરસ થઈ જવાનું હો મમ્મી.
કાશ કોઈ એ તો હારથી તે પાછા આવ્યા જ્યાં તો ઉપર જ્યાં તો પતી ગયું.
સાચું કહો હે,
એ તું હું ગરબા ગા ગા કરો હું હેડ.
બતાવવું પડે ગાઈસ. તો અમે નીકળ્યા અહીંયા, આમાં ગેટથી બહાર હતા, અમે ઘરથી જોયું હે નહીં. તમને ઉપર બતાવું અમારું ગામનું વાતાવરણ is very ખતરનાક, વેરી ખતરનાક એન્ડ ફૂલ પાવર. ગરમી લાગે. ચલો તમને બતાવું,
હવે દોત નહીં કર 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 ન તું.
બતાવવું પડે લે, એવું બધું બતાવવું પડે, પણ ના ખબર પડે તો મને હાના ચોટી લઈને આવ્યો હું તો સમજણ પડતી નહીં. તો ગાઈસ, અમે ધાબા પર આવી ગયા. હો દેખાય તમને ધાબુ?
હા, તું જો હારે હારું હેડ હેડ કરે, થોડોક પકડ મને.
હા, અમારું ધાબુ ને એવું બધું. હા, આમ ફૂલ ફૂલ જો આમ પાછું ઉપર બનાવી. ઓ બોડું પડે પડે પડે, વર્ક ચાલુ હોનો લાગે નહીં કર, ફોન પડી જશે તો હમણાં.
અરે અરે,
એ જો ગાઈસ, તો અમે આ ઘર તો બનાવી દીધું છે, ઘર બની ગયું પણ પટળવાનો ઠેકાણો નહીં. શું કરીએ ગાઈસ?
હમ
ઘર અમારું એટ્યો વાળું, ઘર અમારું એટ્યો વાળું, પટડવાનો ઠેકોણો નહીં, ચમલા ઉટનમું એવું ચાલે. આ તો માત્ર નહીં નાવાની પણ ગાઈ દઈશ. જો ગાઈસ, આવું બધું કરવું પડે નહીં, એટલે બધું ગાવું ગાવું પડે.
આ ડોહા, તું તો બહુ ગા ગા કરો.
જો આ ઓહળી છે, તમને બીજો ઘર બતાવું. દેખાય તમને થોડું પણ આવી ગયું. તો શક્કર આવી,
તો મારે સંભાળવો પડે, સંભાળવો પડે ઘડે ઘડે નહીં.
શક્કર આવી ગાઈસ, શક્કર આવી, બહુ ફરી ગયું લાગે.
એટલે જ કહું તને ના કાંચા નતું પડતો એવો ટાઈટ ટાઈટ ટ્રેન સડે.
તો ગાઈસ, અમે આવી ગયા. જો અહીંયા બોડી બનાવો ગાઈસ, આવી ગયા. લે કેમ છે પકડી જોઈ,
અલે મારા પાછું બોલવાનું ગાઈઝ.
મારે બોડી બનાવી છે, બોડી બનાવી છે,
અલે ગાઈઝ, જો જો મારો ખેપટ આજે બોડી બનાવીને જવાન બનવા જાય છે.
બોડી
તો રાગ આવે. ધોતી પહેરી દીધી, આમાં જીન્સ કઈ પહેરવા જા તું ડોહાલા.
ઓછું નહીં થતું,
આમાં ખેપટ
ઓછું નહીં થતું, ઓછું નહીં.
આમાં નહીં થાય, આમાં પતી ગયું, અમારું પતી ગયું પૂરું. અને પૂરું થઈ ગયું બધું ડોહા. તું હરા મત તો ચમ નહીં મરી જે.
બહુ જ આ તો.